વર્ષ બે હજાર તેર તેરમાં કેદાર ઘાટીમાં આવેલા પૂરમાં પણ તે અવિચલ રહ્યું. ત્યારે પૂરમાં હજારો લોકો વહી ગયા છતાં અથવા ભૂસ્ખલન મોરચા ગયા હતા અને સંપૂર્ણ કેદાર ઘાટી તબાહ થઈ ગઈ હતી, પરંતુ નાથ અને તેમનું ધામ ચમત્કારિક રૂપથી સુરક્ષિત બચી ગયું હતું. શિવપુરાણમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે, જ્યાં શિવ સ્વયં પ્રકટ થયા હતા. આમાંથી એક કેદારનાથ ધામ છે. ઉત્તરાખંડમાં હિમાલય પર્વતમાં સ્થિત કેદારનાથ ધામ બાર જ્યોતિર્લિંગોમાં સામેલ હોવાના સાથે ચાર ધામ અને પંચ કેદારનો એક છે. આવો જાણીએ કેદારધામની રોચક કથા. વીડિયો ચાલુ કરવાના પહેલા મેરે ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. પૌરાણિક માન્યતા અનુસાર મહાભારતનું યુદ્ધ જીત્યા પછી પાંડવ હત્યાના પાપનું પ્રાયશ્ચિત કરવા ભગવાન શિવના શોધમાં કેદાર ઘાટી તરફ ગયા. ભગવાન શિવ પાંડવોને દોષિત માનીને મળવા માંગતા ન હતા. તેથી જ્યારે પાંડવ અહીં પહોંચ્યા ત્યારે ભગવાન શિવ પ્રાણીઓના વચ્ચે ગયા જેથી કોઈ તેમને ઓળખી ન શકે. પાંડવોને આકાશવાણીથી ખબર પડી કે પ્રાણીઓ ટોળામાં ભોલે શંકર છે. એટલે માટે ભીમ પોતાના પગ બે પર્વતના વચ્ચે ફેલાવીને શિવને શોધવા ઊભો રહ્યો. પછી બધા પ્રાણીઓ ભીમના પગ નીચેથી ચાલ્યા ગયા, પરંતુ બળદના રૂપમાં મહાદેવ આ જોઈને ફરી અંતર્ધ્યાન થવા લાગ્યા. ત્યારે જ ભીમે તેમને ઓળખી લીધા. પાંડવોની ભક્તિ જોઈને પાંડવોની ભક્તિ જોઈને શિવને પ્રસન્ન થઈ ગયા અને તેમને દર્શન આપીને પાપોને મુક્ત કરી દીધા. ત્યારથી જ અહીં બળદના પીઠની આકૃતિ પિંડના રૂપમાં શિવ શિવને પૂજવામાં આવે છે. સનાતન ધર્મમાં કેદારનાથને અદ્ભુત ઉર્જા કેન્દ્ર માનવામાં આવે છે. પહાડોથી ઘેરાયેલા કેદારનાથ મંદિરની મહિમા ખૂબ અનોખી છે. અહીં પાંચ નદીઓની મંદાકિની, મધુગંગા, ક્ષીરગંગા, સરસ્વતી અને સ્વર્ણગૌરીનો સંગમ થાય છે, જેના કેટલીક નદીઓનું અહીંયા અસ્તિત્વ જતું રહ્યું છે. અહીં બાબાના દર્શન પહેલા કેદાર કેદારનાથ રોડ પર આવતા ગૌરીકુંડમાં સ્નાન કરવાનો નિયમ છે. દર વર્ષે ભૈરવ બાબાની પૂજા પછી જ મંદિરના કપાટ બંધ અને ખોલવામાં આવે છે. એવું કહેવામાં આવે છે, જ્યારે મંદિરના દરવાજા બંધ હોય છે ત્યારે ભગવાન ભૈરવ અને આ મંદિરની રક્ષા કરે છે. શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ કેદારનાથના દર્શન કર્યા વિના બદ્રીનાથની યાત્રા કરે છે તેને યાત્રાનું ફળ મળતું નથી. અહીંયા સ્થિત બાબા ભૈરવનું ભૈરવનાથનું મંદિર વિશેષ મહત્વ ધરાવે છે. ભીમ બળદના રૂપમાં શિવજીના નજીક જતા જ આત્મનિરીક્ષણ કરીને જમીનમાં જમીનમાં જવા લાગ્યા. આ જોઈને ભીમે બળદના રૂપમાં શિવ શિવના પૂંછ. ભીમ બળદના રૂપમાં શિવજીના નજીક જતા હતા. ભીમે આત્મનિરીક્ષણ કર્યું. ભગવાન જમીનમાં અંદર જતા હતા. ભીમે એમનો પાછળનો ભાગ પકડી લીધો અને અહીં ખડક બનીને બેઠા થઈ ગયા ભગવાન. અને એટલા માટે કેદારનાથના ધામમાં ભગવાનના શંકરના પાછળના ભાગની પૂજા કરવામાં આવે છે. એને નેપાળમાં સ્થિત પશુપતિ મંદિરમાં આગળના ભાગની પૂજા કરવામાં આવે છે. સતયુગમાં નર અને નારાયણ ઋષિકેશને અહીં ભગવાન શંકરે તપસ્યા કરી હતી. ભગવાન શ્રી કેદારધામના જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા છે. પુણ્ય ફળ છે. જે ભક્ત બાબા કેદારના દર્શન કરે છે તેમના રોગ, દોષ, પાપ બધા નાશ પામે છે. એમની મનોકામના પૂર્ણ થાય છે. શિયાળામાં ઠંડી અને હિમવર્ષાના કારણે દરવાજા બંધ થઈ જાય છે. ત્યારબાદ ઉખીમઠ સ્થિત ઓમકારેશ્વર મંદિરમાં બાબા કેદારનાથની પૂજા કરવામાં આવે છે.
કેદારનાથ મંદિરનું નિર્માણ સર્વપ્રથમ પાંડવ વંશના જન્મતે કરવાથી હતું. આદિ શંકરાચાર્ય અને સમારકામ કરાવ્યું હતું. ચાર ધામના સ્થાપક અને દ્વાદશ જ્યોતિર્લિંગનું મહિલા દ્વારા જ માનવામાં આવે છે. શંકરાચાર્ય કેદારનાથ જ દેહત્યાગ કર્યા હતા. અહીં જ તેમની સમાધિ છે. થોડા વિદ્વાનો વર્તમાન મંદિરને ભોજકાલીન પણ માને છે પરંતુ મંદિરનું નિર્માણ શૈલી સંકેત કરે છે કે અયોધ્યાના સૂર્યવંશી કત્યુરી રાજાએ બનાવ્યું હતું. કત્યુરી રાજવંશ ભારતના ઉત્તરાખંડ રાજ્યનો એક મધ્યયુગીન રાજવંશ હતો જેણે કુમાઉ ક્ષેત્ર ઉપર છ થી અગિયાર સુધી શાસન કર્યું હતું. મંદિર એક છ ફૂટ ઊંચા પથ્થરના ચોરસ ચબૂતરા ઉપર બનેલું છે. મંદિરના ગર્ભગૃહ પાસે ચારેય ખૂણામાં ચાર સુદૃઢ પાષાણ સ્તંભ છે, જ્યાં પસાર થઈને પ્રદક્ષિણા થાય છે. સભામંડપ વિશાળ અને ભવ્ય છે. તેની છત ચાર વિશાળ પાષાણ સ્તંભો ઉપર ટકેલી છે અને એક પથ્થર બનેલી છે. માં આઠ પુરુષ પ્રમાણ પ્રતિમા છે જે કે ખૂબ જ કળાત્મક છે. મંદિર એંસી ફૂટ ઊંચું અને એકસો સત્યાસી ફૂટ લાંબુ અને એંસી ફૂટ પહોળું છે. તેની દિવાલ બાર ફૂટ મોટી છે અને ખૂબ જ મજબૂત પથ્થરોથી બનાવવામાં આવ્યું છે. ખૂબ ભાગ મંડપ અને ગર્ભગૃહના ચારે તરફ પ્રદક્ષિણા પથ છે. બહાર ફળિયાનું નદી વિરાજમાન છે.
તેની મજબૂતી અંદાજો પરથી જ લગાવી શકાય છે કે લગભગ એક હજાર વર્ષ પ્રાચીન હોવા છતાં પણ વર્ષ બે હજાર તેરમાં કેદારનાથ ઘાટીમાં આવેલા પૂરમાં પણ અવિચળ પણ તે અવિચલ રહ્યું. ત્યારે પૂરમાં હજારો લોકો વહી ગયા હતા અથવા ભૂસ્ખલનમાં મોરચા ગયા હતા અને સંપૂર્ણ કેદાર ઘાટી તબાહ થઈ ગઈ હતી પરંતુ નાથ અને તેમનું ધામ ચમત્કારિક રૂપથી સુરક્ષિત બચી ગયું હતું. મંદિરની દિવાલો ઉપર આંશિક નુકસાન થયું નહીં હતું.
ભગવાન કેદારનાથ ધામ વિશ્વ પ્રસિદ્ધ અગિયારમું જ્યોતિર્લિંગ છે. દર વર્ષે લાખો ભક્ત ભગવાનના દર્શન કરવા અહીં પહોંચે છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં કેદાર ઘાટીમાં બાબા કેદારનાથનું સુંદર અને ભવ્ય મંદિર છે. કેદારનાથ મંદિર કુટીર શૈલીમાં બનેલું છે. આ શૈલીના મંદિરના પથ્થરો અને દેવદાર લાકડા પર કારીગરી સુંદર કોરતકામ જોવા મળે છે.
મંદિરની દિવાલો ઉપર આંશિક નુકસાન થયું નહીં હતું. આશા હૈ આપકો આપના મેરા જય કેદારનાથ, જય જય કેદારનાથ.